રાજકોટ જિલ્લાના ધોરાજીથી ફરેણી તરફ અને ત્યાંથી નાની પરબડી તરફ જવાનો મુખ્ય રસ્તો અતિશય ખરાબ હાલતમાં વાહન વ્યવહારોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે સ્ટોરી રિપોર્ટ બાય કૌશલ સોલંકી બાય કપુબ્રાજ રસ્તો તો હવે એમાં ઓલા સરેડા પડી ગયા એટલા ખાસ તો રિપેર કરવાની જરૂર છે પણ હવે આમાં કોઈ ધ્યાન દેતું નથી સરકારીમાં બે ત્રણ વાર રજૂઆત થઈ પણ કોઈ દીધુંને ખેડૂને માટે તો કોઈને વાહે બહાર લઈ જાવ તો જઈ શકે એમ નથી ગાડી આખી આમ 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 થાય છે બે હાજર અગિયાર માં થયો પછી એમાં કાઈ થયું જ નથી કોઈ ખાડોય નથી પુરાણો અને પૈડો નથી જોકે અકસ્માત તો થાય ને બોલાઈ માં ને તો બહુ ઉખડી ગયું છે આમ વેગડવાડી બાજુ ત્યાં તો વધારે આમ આમ થાય છે જ્યાં રિપેર થાય એની માગણી છે રજૂઆત કરવા છતાં થયું નહીં સરકાર એમ કે આ મંજૂર થઈ ગયું કોઈ ટેન્ડર નથી ઉપાડતું

એ લોકોને બઉ તકલીફ પડે છે એ લોકો ધોરાજી થી જોડાયેલા છે એ લોકોને લેતી દેતી બધી ધોરાજી ની હોય કોઈ દુકાનદાર હોય કોઈ નોકરિયાત હોય તો આ લોકો ને તો રોજ નું થયું ઈ લોકો રોજ અપડાઉન કઈ રીતના કરી શકે અમારી માંગણી એટલી છે કે તમે ખાડા ખબડા સીધા કરી ને રસ્તો સુધારી આપો તમારી મહેરબાની